હવા લોકોનું પતંગ લગન વાસણની બાગોની પર આવ્યું.
ભાઈ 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 ભાઈ.
હે મારા ભૂતે પ્રધાન કેસરાવતી, અમારા નગરની અંદર હાથે દકાની કાનનો દાડો છે. કાચલીએ ઘરે વેને પણ અમારો દાડો પૂરો નહીં થતો. પણ પલ ભાગના દુખિયા તારા ગાડા વાસણની ગાદીની ઉપર આયા છે. જો કદી હોશિયારો અવતાર છે, અમને ઘણી બે ઘડીનો વિહામો હાલો તો બહુ સારી વાત કહેવાય. પુણ્ય પ્રધાન કે સો વજીર કે રાજા ઘણી વાર જો કદી મારા રાજા ને જાપાને ખબર ને કરાવું કે રાજા સાહેબ, રાજા વેધા બાજ ને બત્રી પગથિયાના રાજની ઉપર બત્રી કોટાનો પહેરેલો બખ્તર, હાથ મેં ધારેલો ને માન સરોવર હટાશી સલનસી ભાલો ચાલેલો. દસિયા આંગળીએ તરનો ચલાયો, વેલો વેલો કેરે જોવે કેરે કંડોલો હાથ મેં જોવે શેલનસી ભાલો લે, પગ મેં જોવે કંચન પીવું પણ મોછડિયું શોભી લેલી હોય, મેં જોવે શંકો કટાર ઘાલો તમારા બાપ.
આ કિશનભાઈ, આ
વાહ ભાઈ વાહ.
14 ચોકડીનું રાજ કરો મારા ભમરિયા સોનાની ઉપર નિર્મલ આકાશની વરાવું ગંજો આદર્શ બારને હેરપણ ભરાવું છું. રાણીનું ખોલીનું મુખ અને મોઢું જોતો એટલે જો કઈ મારા રાજા બેઠા માટે આ હવા હવા લોકોનું કોટામાં આવ્યું હોય, હવા ગોળનો દાડો બને રાજા કરણની વખતે બેને આ ઘોડાની ગુહાની ઉપર તેની જ ઘોડાની લગામો કરે ને ધોરિયા લેવલથી ખતારો કરે. કોણ? મારો રાજા વેઠા બાપા.
તમે કર્મના ગોળે આવો રે મારા ધરમી દેવે આવો રે. આવો રે તમે મોટા મોટા લાડ લડાયા રે મારું દેવ માથે આવો રે. તારા ચરણથી બંધાયા અખવાડિયું થયું, પખવાડિયું થયું બા, આ છસો મહિના દાડો થયો છે. એના ગળા વસના છોરાની પર અખવાડિયું થયું, પખવાડિયું થયું અને 600 મહિનાના દાડા જવા લાગ્યા હોય. 12 વાસના કોમલાના 12 વાસના કોમલે નગરના વાસણના છોરાની ઉપર 12 વાસણિયા 12 ભાગોની ઉપર ખાઈ પીવાને મથાન કરી દેલા હોય. મારો દાદા વેધા પાર કે તમને જોવે પાણી માગે દૂધ આલે, દૂધ માગે ઘી આલે, ઘી માગે તમને કૌશામના ઉકાળમાં હવા ફોન દાડો તમને નવાજીએ કે 600 મહિનાના દાડા થાય એટલે ખાઈ ખાઈ ફાટે, ચરબીના ભરેલા મચ્છરના કાતરા કેવા
હવે
12 વાસણ તો મળ્યા કેમ પર આગળ વાસણના સોરાની ઉપર કરાય. કોકના સીમ સીમાને જઈને કઈ લાકડા તોય, ચદન તલાવડીના લાકડા તોડી ફૂટ્યા હવાની બાજુ અને આગળ વાસણના સોરાની ઉપર જઈએ, કઈ આના બે આના રૂપિયા બે રૂપિયાનો વેપાર થાય અને લાઈન મારું ગુજરાતના આગળ વાસણના સોરાની ઉપર કરીએ કે 12 12 મહિનાની ધર્મો બનાવીને વેપાર કરે લાકડાઓનો.
અને કોણ સમયનો લાલ રાજા કરણની વખતને વેલા બની રામ પ્રભાતનો સમય. રાજા વેદાપા તો સ્નાન કરે અને જરિયાની કોરે દોષા હાથમાં ઢાલે જેને લોટો અને શંકર ભોળિયા દેવની પૂજા કરીને જવા લાગ્યો. બાર વાસણ ભમરિયો હવે આવે મારો રાજા વેદાપા જેને ભમરિયા સોનાની પત્ની હેઠો ઉતારવા માંડ્યો. બાર વાસણ કુમરી માટે વિચાર કરે છે મારા બાપ. આ રાજા વેદાપા તો રાજનો અટાટ વાંચો રાજા છે. જો કરિયાના મુખની દર્શન કરી તકલ વસનના સોનાની ઉપર મારો હુજ્યા હવેલાનો ભારો નહીં બેસાય ગયા. એથી જો કરિયા રાજા વેદાપાના મુખ દર્શન કરીશ, મારા હુજ્યા હવેલાનો ભારો વેચી જશે, કોક લોક મને ધોલ થાપટ કરી જશે, એથી કોક મને બે ગાળો દઈ જશે. મને આટા જ વાંચ્યા રાજાના મુખના દર્શન છે, પણ મને હુજ્યા હવે મારી બાર વાસણ બોલીને આ રાજા વેદાપાનું મુખ દર્શન કરે, મને નાની જરી વાર પાહુ મેળવા દે કે. શંકર ભગવાનની પૂજાયો અમે હવે હુડિયા હવે નો લેને મારા વાસણ કુમારીઓ આવવા લાગ્યો. તારી મારી મારા વાસણ કુમારી મારું તારી. અરે નહીં ઝાડ નહીં વેણું નહીં પર્વત અને મરચા પતર. તારી મારી મારું વાસણ કુમારી મારું તારી. અરે નહીં ઝાડ જડું કે નહીં મરચા કે બધા. કોને જોઈને પાહુ દીધું? કોને જોઈને નમરે પાહુ દીધું? પાહુ દીધું. આજે મેં જતો તો મારા શંકર ભોળિયા દેવની પૂજામાં તમે જાલી લઈને શંકર ભગવાનની પૂજા તારા હાથ મેં જાલી આ માથે જોડે ઉઠ્યા હવે તો મારો લઈને તારા ઘરના વસનના બાબરમાં વેચવા આવતી. મને બોલાવો મારા ઘરના વસનના સોનાની ઉપર, બોલાવો મારા હાજિયા લીમડા સોને, બોલાવો મારા ધર્મના સોનાની ઉપર. જો કરી મારા દેવ મારા રાજા વેગા બહાર તો બધી હાથની વાતો કરે, ગાડેથી મારી ગધેડા હુંડી આલું. જો કદી મારા રાજા વેગા બહાર ખોટું બોલે, અવળી અવળી ગાડીએ કાલું મલેશિયા કરાવું ફેર મારા બાળ ભમરિયા સોનાની ઉપર મેં રાજા.
પાડી મેલું કે એ તો કડવાસના તોરે બોલો રે મારો ધરમી રે મોયો રે. મારા ધરમી તો દેવા વેલા આવજો રે તમે સોના તો. તમે મોગા મોગા લાડ લડાયા રે મારા દેવે હપારા વેલા આવજો રે તારી બાજરની ગાડી મેલો. આવો રે આવો રે મારા દેવે અપારે આવો રે મારા વિશાલભાઈના દેવે આવજો રે મારા વિશાલભાઈના માંડવા પાલો રે. મારો વિશાલભાઈનો દેવે આયો રે મારો સોનાથી ગગન દેવ બાજો રે મારા દેવે અપારે આવો રે. તારી પરદાના બેલે દેવા જાજો રે મારો વાસણનો દેવે આયો. એટલે રાજા વેધા પર ખેલ આમાં આવો વાંધો નહીં. આ ઘણા.